Amreliની ઘટનાને લઈ Suratના વાલીઓ પણ ચિંતિત છે. Amreliની ઘટનાને Suratના વાલીઓએ ગંભીર ગણાવી. બાળકોને મોબાઈલથી દૂર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. વિકૃત માનસિકતા આજની યુવા પેઢીમાં ઘર કરી રહ્યું છે. આવી ઓનલાઈન ગેમિંગ પર કડક નિયમો અને પ્રતિબંધ મૂકવો જોઈએ. બાળકો આઉટડોર ગેમ્સમાં વ્યસ્ત રહે તેવા પ્રયાસ કરવા જોઈએ. શાળામાં શિક્ષકોએ પણ બાળકોને યોગ્ય સમજણ આપવી જોઈએ.
આ પ્રકારની ઘટના ના બનવી જોઈએ અને પહેલાં તો આપણે આપણું બાળક કેટલું ફોન યુઝ કરે છે એ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ ચોક્કસથી, અને એ ફોનમાં શું કઈ પ્રકારની એ ગેમ ડાઉનલોડ કરે છે, કઈ પ્રકારના વિડીયોઝ જોવે છે, એના માટે આપણે ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. અને સરકારે પણ આવી આ આ ટાઈપની જે બધી ગેમ્સ આવે છે એના ઉપર પ્રતિબંધ લાગવો જોઈએ.
પહેલાંના ટાઈમમાં જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે આઉટ આઉટડોર ગેમ્સ રમતા હતા. અત્યારે એ હે ને લુપ્ત થઈ ગયેલી છે. એનું મોટું કારણ વાલીઓ બી છે, કેમ કે એ લોકો હે ને છોકરાઓને અત્યારે બહુ નાના હોય અને મોબાઈલ આપી દેતા હોય છે બિનજરૂરી. તો એમાં ધ્યાન રાખવું જોઈએ કે એ લોકો શું કરતા છે, શું નથી કરતા. યુટ્યુબ અને જે કોરોના પછીના જે મોબાઈલનું વધી ગયું છે, એના પછી છોકરાઓ શું કરે છે, શું નથી, એ બી ધ્યાન રાખવું જોઈએ. શિક્ષકોએ બી ઘણી બધી જે પ્રવૃત્તિઓ છે જે એ લોકો મોબાઈલમાં અપડેટ કરતા હોય છે, તો એના એ નહીં કરતા એ લોકો સ્કૂલમાં જ એ બધી વસ્તુ બોલાવવી જોઈએ અને મિટિંગ્સ વગેરે કરીને વાલીઓને બી આ ચિંતા ઉપર અસર કરવી જોઈએ.
કે જે બાળકોને અત્યારે જે ભણવાની ઉંમર છે તો એની જગ્યાએ ભણતા નથી અને એની બદલે આઉટ ગેમ મીન્સ કે મોબાઈલ યુઝ કરે છે, તો પેરેન્ટ્સને ખાસ જા મારી એક અપીલ છે. પ્લસ હું સ્કૂલના તમામ શિક્ષક મિત્રોને પણ એટલું જ કહેવા માંગીશ કે તમે ભણતરની સાથે ગણતર પણ શીખવાડો બાળકોને કે મોબાઈલ તમારે યુઝ કરવાનો નથી, તમારી ઉંમર ભણવાની છે તો તમારે ભણવા પ્રત્યે ધ્યાન આપવું પડે અને આઉટ ગેમ રમો. તમે પહેલાંના જમાનામાં બધા ખોખો છે, કબડ્ડી છે કે વોલીબોલ છે, ક્રિકેટ જેવી ગેમ રમતા હતા, જે અત્યારે લુપ્ત થઈ ગઈ છે.
કે પેરેન્ટ લોકોએ ખાસ કરીને તમારા છોકરાઓ પર બહુ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આમાં શું થાય છે, પેરેન્ટો પણ ઘરમાં પોતપોતાનો મોબાઈલ વાપરતા હોય છે, સાથે એક જ રૂમમાં બેઠા હોય છે, એટલે પેરેન્ટ પોતાનો મોબાઈલ વાપરતા હોય છે, છોકરાઓ પોતાનો. પણ પેરેન્ટ તરીકે પેરેન્ટની ફરજ પહેલી બને છે કે છોકરો શું બ્રાઉઝ કરે છે એ પહેલાં જોવાનું છે. અને હું એમ કહું છું કે પેરેન્ટ લોકોએ પેરેન્ટલ ગાઈડન્સના હિસાબે તમે અમુક વસ્તુઓ એને લોક કરી શકો છો અને એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે છોકરું શું જોવે છે. એટલે એના લીધે ઘણી વસ્તુ એવી બને છે કે એવી બધી વિકૃત વસ્તુઓ આવી જાય છે એમાં રીલ્સમાં કે ગસામાં બી, એટલે છોકરું શું કરે છે કે એ વસ્તુ કરવાની ટ્રાય કરે છે, પણ એને એ ખબર નથી કે એની પાછળના કેટલા ઘાતક બનાવો બની શકે છે. એટલે મારું એમ કહેવું છે કે પેરેન્ટ લોકોએ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
બાબતમાં બાળકોને નીમાં જાગૃતતા આવે કે એમણે શું કરવું અને શું ન કરવું. અને આ એક પ્રકારની આ જે મોબાઈલનું જે એમને એડિક્શન કહેવાય, આ પણ એક પ્રકારનું એડિક્શન જ કહેવાય. એ એડિક્શનથી બચાવવા માટે દરેકે ભેગા થઈને આ કામ કરવું પડશે, નહીં એકલા વાલી, નહીં એકલા શિક્ષકો, પણ સાથે સાથે સરકારશ્રીને એ તો ચિંતા કરી જ છે, પણ એની પર વધારે કડક કડક થઈ અને એને એની પર એક બંદિશ આવી જાય તો જરૂરથી આમાં ક્યાંક ને ક્યાંક એ આજે સાયકોલોજીકલ એટેક થયું છે એ ક્યાંથી, કેવી રીતે અને શું કામ થઈ રહ્યું છે, કારણ કે આપણું યુવાધન જે છે એ વેડફાઈ રહ્યું છે.
અમરેલીમાં જે કાલે ઘટના બની કે ગેમ રમતા સાથે બધાને એકી સાથે ચાકા મારવાના કીધા હતા અને બાળકોએ માર્યા છે. વાલી તો બહુ ચિંતિત છે, પણ આ ચિંતિત ચિંતિત ચિંતા કરવાની ખાલી જરૂર નથી, આની ઉપર પગલાં લેવાની પણ જરૂર છે. પગલાં કોને કોને લેવાના છે? વાલીઓએ લેવાના છે, સ્કૂલવાળાએ લેવાના છે, ગવર્મેન્ટે લેવાના છે કે આ જે ગેમ છે એની પર પ્રતિબંધ હોવો જોઈએ.
તો ગેમનું વળગણ વધ્યું છે, જેના કારણે આવા બનાવો વધી રહ્યા છે. વિકૃત માનસિકતા પણ એટલી જ જવાબદાર છે. ઓનલાઈન ગેમિંગનું દૂષણ બાળકોમાં ઘર કરી ગયું છે. જો કે વાલીઓ માટે આ ચેતવણીરૂપ કિસ્સાઓ છે. તો ઇન્ટરનેટના કારણે આ બધી અસર થઈ રહી છે. જો કે ઇન્ટરનેટના ઉપયોગો પણ ઘણા સારા છે, આશીર્વાદરૂપ પણ છે, પરંતુ એટલું જ અભિશાપરૂપ પણ આ મોબાઈલ અને આ સાથે ઓનલાઈન ગેમિંગ થઈ રહ્યું છે. તો ઘાતક આવી ગેમ્સથી બાળકોને દૂર રાખવા જોઈએ. આ સાથે વાલીઓએ, માતા પિતાએ ખાસ તેના બાળક સાથે એક બોન્ડ ડેવલપ કરવું જોઈએ.